સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. આજે આપણે જોવાની છે એ ગાડી. જે મિત્રો, જ્યારે પણ ક્યારેક નામ આવે છે કમર્શિયલ ગાડીઓનું, ત્યારે સૌથી પહેલાં મગજમાં આવે છે મહિન્દ્રાની આ ગાડીનું, કેમ કે સૌથી વધારે કમર્શિયલ વ્હીકલમાં ઉપયોગ થતી છે આ એક જ માત્ર ગાડી. મિત્રો, આ ગાડીના ડિટેલ રિવ્યૂ વિડીયો મેં એક બનાવેલો છે, જે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તે અવશ્ય જોઈ લેવું. ફક્ત ને ફક્ત આ ગાડીનો જ રિવ્યૂ વિડીયો છે. આજે આપણે આ ગાડીનું રિવ્યૂ નથી કરવાનું, પણ આજે આપણે એમના ડ્રાઈવર સાથે વાત કરવાની છે. ડ્રાઈવર કે માલિક જે આ ચલાવે છે એમની સાથે અભિપ્રાય લેવાનો છે કે કેવી છે ગાડી, કેવું માઇલેજ આપે છે, કયા પ્રકારનું ચલાવવામાં છે, એ બધી જ વાત આપણે એમના ડ્રાઈવર સાથે કરીશું. હવે વાત કરીએ આ ગાડીના એન્જિનની, તો આ ગાડીમાં પચીસો ત્રેવીસ સીસીનું એમ ટુ ડીઆઈ સીઆર ચાર સિલિન્ડર ડીઝલ આવેલું છે, જે પ્રોડ્યુસ કરે છે પંચોતેર બીએચપી પાવર અને બસો ન્યૂટન મીટરનો ટોર્ક આ ગાડીમાં આવેલો છે. આ મેન્યુઅલ ગાડી છે, પાંચ સ્પીડ મેન્યુઅલ ગેર આવે છે આ ગાડીમાં. આ ગાડી ટુ વ્હીલ ડ્રાઈવ છે, એમાં ફોર વ્હીલ ડ્રાઈવ પણ તમે લઈ શકો છો, જેનો પણ ઓપ્શન કંપની તરફથી આવે છે. આ ભારી ભરકમ એન્જિન સાથે કંપની એવું કહે છે કે ચૌદથી તેરથી ચૌદનો એવરેજ તમે આરામથી નીકાળી શકો છો. આમાં સત્તાવન લીટરનું ડીઝલ ટેન્ક આપેલું છે. આ ગાડીની લંબાઈ બાવનસો પંદર એમએમ, પહોળાઈ સત્તરસો એમએમ, ઊંચાઈ અઢારસો ને પોસઠ એમએમ છે. તો હવે વાત કરીએ આ ગાડીના માલિક સાથે. તો શું નામ છે ભાઈ તમારું?
રબારી સેધાભાઈ બેચરાજી, ગામ કુડા, ઉત્તર ગુજરાત, લાખણી તાલુકો.
લાખણી તાલુકા. કેટલા વર્ષથી આ ગાડી ચલાવે?
આ ગાડી બાર વર્ષ બાર મહિનાથી ચલાવું છું. એના પહેલાં ચાર વર્ષ બીજી ગાડી ચલાવી હતી, સેમ આ જ મોડલ હતું.
આ જ મોડલ હતું. તો આ સેગમેન્ટમાં ઘણી બધી ગાડી છે, જેમ કે ટાટાની એક યોદ્ધા આવે છે, આના કરતાં સસ્તી છે, એ લગભગ છ લાખમાં આવે છે. છતાંય તમારે આ ગાડી લેવાનું કોઈ કારણ?
આમાં મોડલ ત્રણ ચાર આવે છે. ટાટા યોદ્ધા આવે છે, અશોક લેલન્ડ દોસ્ત આવે છે અને મહિન્દ્રા બોલેરો પિકઅપ એફબી આવે છે, એક્સ્ટ્રા લોંગ આવે છે અને મેક્સી ટ્રક આવે છે. પણ જે એફબી પિકઅપ છે તે અત્યારની તારીખમાં સૌથી વધારે વધારે માર્કેટેડ ગાડી છે. તો લોડ કર્યા પછી પણ સરખી ચાલે છે.
એવું છે?
હા, અને માઇલેજમાં સૌથી વધારે આવે છે, મેન્ટેનન્સ આનું ઓછું આવે છે.
મેન્ટેનન્સ આ ઓછું આવે છે પેલી બધી ગાડીઓ કરતાં.
પેલી બધી ગાડીઓ કરતાં આનું મેન્ટેનન્સ બહુ ઓછું આવે છે.
બાકી આ ચલાવવામાં કેવી છે?
ચલાવવામાં સુપર કાર છે. ભરેલી ગાડી હોય ત્યારે ચલાવવાના એટલા મજા આવે છે, ખાલી ગાડી હોય ત્યારે એટલો મજા આવે.
એવું છે. ક્યારે એમ તમને નિરાશ કર્યા હોય કઈ બી જગ્યા કે અહીં જવાનું હતું ત્યાં ન પોકાય આ ગાડી લઈને?
નહીં, કોઈ પ્રકારની એવી કોઈ ભૂલ જ નથી આ ગાડીમાં.
એવું છે.
દમદાર.
તો આની સર્વિસ કેટલાની થાય છે અને ક્યારે આ ગાડી તમે સર્વિસ કરાવો છો?
સર્વિસ અબાઉટ દસથી બાર હજાર કિલોમીટરમાં સર્વિસ કરાવું છું.
દ
જનરલ સર્વિસમાં engine oil, air filter, diesel filter, oil filter, pannier oil, gear oil, બધી બધી સર્વિસ અંદાજે પોત્રીસો ચાર હજારમાં થઈ જાય છે. વ્હીલ સર્વિસ કરાવવાના હોય ત્યારે છ થી સાત હજાર રૂપિયા.
પોત્રીસો ચાર હજારમાં ગાડી જનરલ સર્વિસ થઈ જાય.
જનરલ આખી ગાડી સર્વિસ થઈ જાય.
બસ આ જ મેન્ટેનન્સ છે આનો.
આ જ મેન્ટેનન્સ, કોઈ મેન્ટેનન્સ, ઝીરો મેન્ટેનન્સ.
એવું છે એમ.
વ્હીલ સર્વિસ પચાસથી સાઠ હજાર કિલોમીટર આલીએ ત્યારે બધી સર્વિસ જો ભેગી ગણો તો એન્જિન ઓઇલ શીખે છ થી સાત હજારમાં થઈ જાય,
છ થી સાત હજારમાં બધી ગાડી કમ્પ્લીટ.
આખી ગાડી કમ્પ્લીટ.
એવું છે એમ. સારું સારું.
તો આ ગાડીને લગાતાર કેટલા કિલોમીટર ચલાવી છે એમ સરખી?
સરખી હમણાં જ હજી અઠવાડિયાની વાત કરું તો હું છેક જુનાગઢથી આગળ માણાવદર ગયો તો પાંચસો બ્યાસી કિલોમીટર ખાલી જમવા માટે હોલ્ડ કરેલો, બાકી કોઈ હોલ્ડ નહીં. રનિંગ પાંચસો બ્યાસી કિલોમીટર ચલાવી હતી. સહેજે ગરમી નહીં, જેટલી ગરમી ચાલુ કરીને દસ કિલોમીટરની અંદર પકડે એટલી જ ગરમી રહે, એનાથી વધારે કોઈ ગરમી પકડતી નથી. સરળતાથી ચાલે છે. લંબા જેટલા કિલોમીટર ચલાવો એટલા કિલોમીટર. પાંચસો બ્યાસી કિલોમીટરનો માનો અનુભવ છે.
એવું છે એમ. તો એ પાંચસો કિલોમીટરમાં તમને એમ સરખી ચલાવો તો એવરેજ કેટલાનો આપે?
સરખી રોડ સારો હોય, સારો રોડ, પાવરફુલ રોડ, કોઈ ખાડા બાડા નહીં, જમ્પ બમ્પ નહીં, તો એવરેજ અત્યારે જે અનુભવવાળા ડ્રાઈવર ને જૂના ડ્રાઈવરો છે એમનો કહેવો એમ છે કે દસ બારનો આ પિકઅપ એવરેજ આવે છે.
હા હમ
પણ મારા અંદાજ પ્રમાણે આ ગાડીનો એવરેજ લઈએ તો ચૌદથી પંદરનો એવરેજ પણ મેળવી શકાય છે, જેમાં તમે સિત્તેરની સ્પીડ રાખી શકો છો. સારો રોડ હોય ને એક જ ગેરે હાલો તો સિત્તેરનો એવરેજ આરામથી આપે, પંદરથી સોળનો એવરેજ આરામથી આપે છે,
હા, કન્ટિન્યુ તમે સિત્તેર ચલાવો તો પં પંદરથી સોળ.
પંદરથી સોળનો એવરેજ આપે છે,
બાકી એમ કાંઈ ડીઝલમાં બીજું કાંઈ
કોઈ પ્રોબ્લેમ નહીં, કશું જ પ્રોબ્લેમ નહીં.
એમાં આમાં પાછું સેન્સર આવે છે, એટલે સેન્સર અને સાદીમાં તમને એમ સૌથી સારું કયું લાગે છે?
હા, સેન્સર મેં ચલાવી છે ચાર વર્ષ પહેલાં, સેન્સર સેમ જ મોડલ હતું બે હજાર ઓગણીસનું, અને હવે મેં મારી ઘરની લાવી છે બે હજાર ઓગણીસનું સેમ મોડલ, સેન્સર જ છે.
હા હા,
મને કોઈ સેન્સરમાં કોઈ તકલીફ થઈ નથી.
એવું છે. તો ઘણા બધા એમ કે છે કે સેન્સર ગાડી સારી નથી આવતી, જે કે આનું કે સર્વિસ મોંઘું પડે છે, બગડે એટલે બરોબર કે નથી થતી, જે પહેલાં કંપનીમાંથી આવે છે, એ બદલ તમે શું કહેવા માંગશો?
એના પાછળનું મોટું કારણ છે, એક હું ટૂંકમાં વાત તમને કહી દઉં કે પહેલાં સ્ટાર્ટિંગમાં ગાડી મહિન્દ્રાની પિકઅપની અંદર આવતી તો પીચોટ ગાડી આવતી હતી, ત્યારે લોકો એમ કહેતા હતા કે પીચોટ ગાડી સારી આવે છે.
હા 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 હા
પછી સાદું પિકઅપ આવ્યું એટલે પીચોટને ભૂલી ગયા કે સાદું પિકઅપ સારું આવે છે. એના પછી મેક્સ આવ્યો તો કે મેક્સ સારું આવે છે અને સિંગલ બેરિંગ આવે છે, સાદું પિકઅપ સારું આવે છે.
ઓકે હા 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 હા
એના પછી બોલેરો આવ્યો, બોલેરો આવ્યો એટલે કે મેક્સ સારું આવે છે અને બોલેરો ખરાબ આવે છે.
ઓકે
એના પછી બોલેરોમાં ડબલ ટોપ આવ્યો કે ડબલ ટોપ ખરાબ આવે છે અને સિંગલ ટોપ સારું આવે છે.
ઓકે હા,
સિંગલ ટોપ પછી સેન્સર આવ્યું તો કે ડબલ ટોપ બોલેરો સારી આવે છે અને સેન્સર ખરાબ આવે છે. એટલે લોકોના વિચારની એક ગલત વસ્તુ છે. બાકી પિકઅપ સેન્સર હું છેલ્લા પાંચ વર્ષથી ચલાવું છું, અત્યાર સુધી મને કોઈ દિવસ હેરાન કર્યો નથી. ગાડીની અંદર કોઈ પણ તકલીફ થાય તો એ જે ડેશબોર્ડ છે એની અંદર મીટરની અંદર લાઇટ બતાવી દે છે, તમે જઈને ઊભી કરો એટલે લેપટોપ મારી દે છે, તો ગાડીને વગર કામની કારીગરોને શોધવાની જરૂર રહેતી નથી.
લાઇટો બતાડી દે. હા
અંદર લાઇટ બતાડી દે છે ગાડીને ફલાણી તકલીફ છે, એ વસ્તુ ખોલાવો એટલે એનું સરળતાથી નિરાકરણ થઈ જાય.
હા, તો ભાઈનો કહેવાનો મતલબ એમ છે કે જે સાદી ગાડીઓ આવતી હતી એટલે એમાં કોઈ ફોલ્ટ થાય તો ખબર ન પડે, બધી ગાડી ખોલતા એન્જિન શીખે.
એન્જિન
આ ગાડીમાં આવું નથી, જે આ લાઇટ વતાડે એટલે કે એન્જિનનો ભાગ હોય તો એન્જિનમાં જ લાઇટ વટાવે.
લેપટોપ મારો ને લેપટોપ મારો એટલે ફટ દઈને લેપટોપમાં બતાવી દે ગાડીને ફલાણી જગ્યાએ તકલીફ છે, બીજી કોઈ વસ્તુને અડવાની જરૂર નથી.
હા, નથી. Okay okay okay.
તો આ ગાડીની સીટિંગ કેવી છે? જ્યારે તમે ચલાવો છો ત્યારે સ્ટેરિંગ કેવું કામ કરે છે, ગેર કેવું કામ કરે છે, પેડલ બધા કેવી રીતે કામ કરે છે?
આના અંદર સીટિંગનું ઓપ્શન પાવરફુલ આવે છે, ફોલ્ડિંગ સીટ આવે છે. તમે આગા પાછી ડ્રાઈવરને મુતાબિક કરી શકો છો, આગા પાછી કરી શકો છો, પાછળ કરી શકો.
તમારા હાઇટ મુતાબિક
હા, હાઇટ મુજબ. ગાડી ચાલુ હોય એટલે જ બ્રેક આવે અને બંધ ગાડીમાં બ્રેકો આવતી નથી.
નથી, એમની સિસ્ટમ છે.
પાવર બ્રેક ગાડી આવે છે. આની કંપની સિસ્ટમ છે.
હા,
રેડી? ગેર બેરમાં કોઈ તકલીફ રહેતી નથી. પાવર ગેર ગાડી આવે છે. જેમ કે બોલેરો અને સ્કોર્પિયો ગેર લે એ ટાઈપના આ ગાડી ગેર લે છે, સેમ ગેર.
એ છે એમ ગેર. હા, બાકી બ્રેકોમાં આગળ ડિસ્ક બ્રેક આવે છે,
હા, આગળ ડિસ્ક બ્રેક આવે છે, પાછળ ડ્રમ બ્રેક.
ડ્રમ બ્રેક આવે છે. કેવી છે બ્રેકોમાં ગાડી?
બ્રેક પાવરફુલ. જેટલી ગાડી સ્પીડથી હેડશે એટલી બ્રેક સારી આવશે, જેટલી ગાડી ધીરે હેડશે એટલી બ્રેક ઓછી આવશે.
એમ કંટ્રોલ થઈ જાય દસ મીટરમાં ચાળીસ પચાસની સ્પીડ હોય તો?
આરામથી કંટ્રોલ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ નહીં કંટ્રોલિંગમાં.
એવું છે એમ.
જેટલી ગાડી ભરેલી હશે એટલી બ્રેક સારી આવશે. આ
હા, ભરેલી સારી ચાલે,
સારી ચાલે, ભરેલી સારી ચાલે અને બ્રેક પણ કોઈ કુદાકૂદ નહીં.
કુદાકૂદ ના કરે.
સ્ટેરિંગ છૂટી મૂકીને તમે બ્રેક મારશો તો પણ ગાડી રોલાય કરે નહીં, સીધી જઈને ઊભી જ રહેશે.
બાકી એક પ્રશ્ન છે કે એપોલોના ટાયર નાખવા કે જેકેના? આર પંદરની પ્રોફાઇલ છે આ ટાયરોની, તો તમારા હિસાબથી ટાયર કયા સારા રહેશે આ ગાડીની?
બે કંપનીના ટાયર મેં યુઝ કરેલા છે, જેકે અને એપોલો સાતસો પંદર આર એલ ટી.
હમ
એમાં સૌથી સારામાં સારું ટાયર જો મારી ખ્યાલથી અને મારા ઉપયોગ પ્રમાણે રહ્યું હોય તો જેકેનું છે.
હમ જેકેનું.
કોઈ એર બેરની કોઈ પ્રોબ્લેમ નથી આ ટાયરની અંદર.
હા
એપોલો ટાયરમાં એરની પ્રોબ્લેમ વધારે રહે છે. એરનો મતલબ છે કે ટાયર લોડિંગમાં ચાલે ગાડી, પછી ટાયરનો પોટો નીકળી જવાનો પ્રોબ્લેમ હોય છે, સાઈડમાં પોટો નીકળી જાય છે, પછી ગાડી વાઇબ્રેટ મારવા માંડે છે.
હા હા
બહારની ભાગે પોટો નીકળે તો ડ્રાઈવરને દેખાઈ જાય, અંદરની ભાગમાં પોટો નીકળી જાય તો કોઈ ખબર રહેતી નથી, એર આવી જાય છે ટાયરની અંદર.
હા હા, સહી સહી.
એ આ એપોલોમાં કોઈ, જેકેમાં કોઈ તકલીફ નથી, એપોલોમાં તકલીફ ખરી થોડાક.
થોડા ઘણી તકલીફ પડે, એટલે જેકે ટાયર એપોલો કરતાં સારા છે આ સેગમેન્ટમાં.
હા, સારું, આ સેગમેન્ટ બહુ સારો.
એવું છે. એમ તો આ ગાડી બધી રીતે સારી છે, પણ આ બોલેરો જે પણ ગાડી છે એમાં સેફટી નથી આ ગાડીમાં, એટલે કે એરબેગ બીજા આવતા નથી. એ બદલ તમે શું કહેવા માંગો છો આ ગાડી?
એરબેગની આ કમર્શિયલ વ્હીકલ છે, હું ગ્રાહકોને કહેવા માંગુ છું, કમર્શિયલ વ્હીકલ છે.
હા હા
રેડી? હવે લોડ ગાડી થયા પછી સિંગલ રોડ છે તો ચાલીસ પચાસની સ્પીડે ચાલશે.
હા,
મેન્યુઅલ પાંચમો ગેર તો આને લાગવાનો નથી.
લાગવાનો નથી.
સારો હાઈવે છે, પાંચમો ગેર લાગશે ત્યારે સાઠથી સિત્તેરની સ્પીડે તમે ચાલશો.
હા,
તો ડ્રાઈવર જો એને સતર્કતા અને નિયમ પ્રમાણે અને રૂલ્સથી હેડશે તો આમાં એક્સિડન્ટનો કોઈ તકલીફ થવાની નથી.
હમ
તમારે પાસે બહુ ઓપ્શન રહેશે.
હમ
સાઠથી સિત્તેરની સ્પીડમાં તમારે પાસે ગમે એવો ઓપ્શન રહેશે. તમે રોડ નીચે ગાડી ઉતારો તો પણ પલટી ખાવાનો કોઈ પ્રોબ્લેમ નહીં રહે. સેફ્ટી વાતે આને કોઈ તકલીફ આવતી નથી.
એવું છે એમ.
હા,
મતલબ કે આપણે એટલી સ્પીડથી ચલાવવાની નથી.
ચલાવવાની નથી, હા, ક્યાંય રોકવાની નથી.
હા હા, એટલે કોઈ એરબેગની તમારા રીતે એમ જરૂર નથી એટલી, પણ આમ કંપની આપે તો
હાલની તારીખમાં કોઈ જરૂર નથી. કંપની આપે તો બહુ સારું, બહુ સારું.
કંપની આપે તો બહુ સારું. હા, બાકી જ્યારે તમે આ ગાડીને જેવી રીતે બનાવી છે, જેવી રીતે આ બનાવી છે, એ કેટલાનો ખર્ચ થયો હશે અંદાજે? તમે જ બનાવી છે કે?
હા, મેં જ બનાવી છે.
હા, તો કેટલાનો ખર્ચ થયો આ ગાડીને બનાવવામાં?
મોડિફાઈડનો ના બધો
હા, બધું બધું. એમ તો આ ગાડીમાં એકલું ડાલું આવે છે કંપની તરફથી તો. હા, તો તમે કેટલા પૈસા આપ્યા છે આ ગાડીને? જેવી આ ગાડી બનાવેલી છે અને જેટલી આ ગાડીનો લુક છે
ટોટલ ટોટલ વાયરિંગ, બીજો બધો મોડિફિકેશનનો ખર્ચો, પછી પાછળનો ડીસા બોડીમાં બનાવવામાં આવી છે આ ગાડી, માધવી બોડીમાં. હા, ટોટલ ખર્ચો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા થયેલો, એક લાખ
માધવીમાં બનાવવામાં એક લાખ ને ચાલીસ હજાર ફક્ત આ ગાડી બનાવવામાં.
બનાવવામાં.
હા, એ તો દેખાય છે ગાડી તો બહુ. તો તમે જ્યારે રસ્તા ઉપર નીકળો છો ત્યારે પબ્લિક એમ જોવે છે એમ પાછળ મોડી?
હાલની તારીખમાં નવા મોડલમાં આની આ ગાડીની અંદર એસીમાં પિકઅપ આવી ગયા છે.
હા, પિકઅપ આવ્યા છે.
સેમ એફબીમાં એસી પિકઅપ છે.
હા હા
આ નોન છે extra strong one point three A C વાળું આવે છે, એ રૂ વન પોઈન્ટ થ્રી જ આવે છે.
હા હા
બોડી બનાવવામાં જે રીતે મેં ખર્ચ કરેલો છે એ રીતેમાં લાખ રૂપિયામાં પણ તમને બોડી બનાવી આલે છે, એક લાખ વીસમાં બનાવી આલે છે.
હા
મારી ગાડીનું બોડીનું કુલ વેટ છે ત્રેવીસો ચાલીસ કિલા,
ત્રેવીસો ચાલીસ કિલા ફક્ત બોડીનું.
ફક્ત બોડીનું વજન ત્રેવીસો ચાલીસ કિલા વજન.
હા હા
હાલ નવી ગાડીઓ છે બનાવી છે, એમાં બનાવવામાં કોઈને સારી બનાવવામાં કોઈ દીકરો કોઈ માપ નહીં બનાવે.
હા હા
મેં પાવરફુલ રીતે ગાડી બનાવેલી છે, એટલે લોકો જોવે છે અને પૂછે છે મને કે ના ગાડી બનાવી છે, વાસ્તવમાં બહુ સરસ ગાડી બનાવી.
મતલબ કે રિએક્શન કેવા મળે છે જ્યારે તમે ગામડામાં લઈને નીકળો છો ત્યારે પબ્લિક એમ જોવે છે પાછળથી કે ના ગાડી બનાવી છે એમ?
હાલની તારીખમાં સ્કોર્પિયો અને થારનું રિએક્શન છે, એવું રિએક્શન મારા પિકઅપનું છે. હું મારા ગામડાઓમાં લઈને નીકળું છું.
હા, શું વાત છે યાર, એવી બનાવેલી છે. બાકી ગાડી તમારી એક નંબર બનાવેલી છે. હું બતાવી દઉં કેવી રીતે બનાવી છે ગાડી, તમે જોઈ લો.
હા,
હા, જો આ સાઈડનો કંઈક લુક આવો છે. બાકી એક બીજો વિડીયો બનાવ્યો છે મેં, એમાં આ ગાડીની આ જ ગાડી છે, જોઈ લેવું ડિટેલમાં, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. તો આવો કંઈક લુક છે આ ગાડીનો આગળ પાછળથી બધી જ જગ્યાએથી. તો તમે હમણાં એમ કીધું કે આ ગાડીમાં એસીનો પણ ઓપ્શન આવે છે, તો શું એસી સારી છે કે આરિયા તમારા હિસાબથી?
એ ગ્રાહકના મૂડ ઉપર ડિપેન્ડ કરે. કોઈને એસી પિકઅપ ચાલવવું પડશે ને. હવે અમારે મારી પાસે આરિયા ગાડી છે રેડી.
હા
હવે ઉનાળાની ગરમી હોય કે ચોમાસું હોય કે શિયાળો હોય, ગમે ત્યારે પિકઅપનું કામ કેવું છે, કોઈ બી જગ્યાએ ખેતરમાંથી લોડ કરવી પડે, કોઈ બજારમાંથી સિટીમાંથી લોડ કરો, ગમે ત્યાં લોડ કરો, એસીની પસંદગી હોય અને માણસને લેવી હોય તો એ એસી લઈ શકે.
હા હા હા
બાકી મને પર્સનલ નોન એસી ગાડી
નોન એસી એમાં એવરેજનો પણ ફરક પડે ને એસીમાં નોન એસીમાં?
નહીં. આને મશીન મોટું આવે એટલે લાંબો કોઈ ફરક ન પડે, એકાદ કિલોમીટરનો ફરક પડતો હશે કંઈ ખબર નહીં. મેં એસી ગાડી ચલાવેલી નથી એટલે મારો અનુભવ એમાં લોબો નથી.
પણ તમારા હિસાબથી તો એસી કરતાં સારી છે, વેલ્યુ ફોર મની તો આ જ છે.
વેલ્યુ ફોર મની તો આજ.
એવું છે કે ખોટા એસીમાં ચાલીસ હજાર રૂપિયા નાખી દેવા.
હમ નહીં, ગાડી એસી પિકઅપ એ સારી જ આવે છે, સેમ મોડલ, કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા, પણ જેને એસી પસંદ એ લઈ શકે છે તાર.
એ એસી પસંદ હોય એ ગાડી લઈ.
તો હવે છેલ્લો એક પ્રશ્ન કે તમારા હિસાબથી આ ગાડી લેવાય કે ના લેવાય? જે હમણાં નવા કદાચ લેવાના કરશે તો આ ગાડી કેટલામાં તમને પડી હતી અને હાલમાં શું કિંમત છે આ ગાડીની?
ઓન રોડ કિંમતની વાત કરીએ તો આર્યા ગાડી નવી પેટી જ્યારે બે હજાર ને ઓગણીસના બારમા મહિનામાં લીધી ત્યારે આ ગાડી સાત લાખ ને ત્રાણું હજારમાં ઓન રોડ પડી.
બે હજાર વીસ જ કહેવાય ને, ઓગણીસમાંનો લાસ્ટ મહિનો છે એટલે બે હજાર વીસમાં સાત લાખ સાત લાખ ત્રણ હજાર આ ગાડીની કિંમત.
હા, ત્રાણું હજાર આ ગાડી કિંમત.
હા,
હાલ તો આ ગાડીની કિંમત થઈ ગઈ દસ, સાડા દસ, અગિયાર ઉપર.
સાડા દસ લાખ કિંમત આ ગાડીની કિંમત થઈ ગઈ.
હમ
તો એ કંપનીએ ત્રણ લાખ જે વધાર્યા છે એ તમે શું કહેવા માગશો? એટલો અરે બે લાખ વધાર્યા છે એટલું કાંઈ ફીચર આપવામાં આવ્યું નથી, પણ આ ગાડી વેચાય વધારે છે. જે આ સેગમેન્ટમાં એ એફબી વન પોઈન્ટ સેવન કરતાં એક પોઈન્ટ ત્રણ વધારે વેચાય છે. મૂળ એના કારણે કે એમાં નવી કોઈ સિસ્ટમ આલી નથી. હમણાં એસી ગાડી નવી આવેલી છે, એમાં એ એસી આલી છે, આ ગાડીમાં નથી આલી, છતાં એ કંપનીએ એટલો ભાવ વધારે છે. તો તમે કંપનીને શું કહેવા માગશો કે શું આ ભાવ રેડી છે આ ગાડીના?
ને રેડી નથી. પિકઅપ પ્રમાણે ભાવ ગણવા જઈએ તો આ ગાડીના બહુ ભાવ કહેવાય.
હા,
એસીનું એક ઓપ્શન આલે હાટે ગાડીના ભાવ આટલા બધા વધારી ન શકાય.
તમારા હિસાબથી આ ગાડીની હાલમાં જે કિંમત છે મૂળ નવ દસ લાખ રૂપિયા, તો એટલા હોવા જોઈએ કે એનાથી ઓછા હોવા જોઈએ?
આઠ, સાડા આઠ લાખ રૂપિયા.
સાડા આઠ લાખમાં હોવા જોઈએ. તો કંપની કેવી શકાય કે બે લાખ રૂપિયા એના.
કંપની રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ બધી જ જગ્યાએ બોલેરો પિકઅપ એફબી બહુ ઉપડે, એના હિસાબથી આ ગાડીનું માર્કેટ વધારે છે.
હા, એફબી એક પોઈન્ટ સેવન. હા
માર્કેટના કારણે કંપની પૈસા ભાવ વધારી દેતી હોય છે. કે આ ગાડી મારે જ્યારે નવી પડી ત્યારે સાત લાખ ને ત્રાણું હજારમાં પડી હતી.
હા
હાલની તારીખમાં આ ગાડીની કિંમત અગિયાર લાખ રૂપિયા છે. તેનું કારણ એ જ છે, બીજું કોઈ કારણ જ નથી, કારણ કે બીજા કોઈ ફ્યુચરોમાં બદલાવ નથી.
હા, બદલાવ નથી. મૂળ તેમાં લોન બીજા લઈ કરીને આ ગાડી ઓન રોડ કેટલાની પડે? ધારો કે આ બનાવી હોય, તમે વીઆઈપી બનાવી છે આ ગાડી,
સ્ટાર્ટિંગમાં મારી ગાડી મેં જ્યારે આનું બે લાખ રૂપિયા ડાઉન હતું, બે લાખ રૂપિયા ડાઉન, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા છે બોડી કામના, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા બોડી કામ.
હા, ડાઉન પેમેન્ટ, હા, બોડી કામ
બાકીની જે વધેલી હતી એ લોન કરાઈ ત્યારે આરિયા ગાડી પડતી હતી પંદર લાખ ને પોસઠ હજાર રૂપિયા.
પંદર લાખ ને પોસઠ હજાર.
ત્યારે એકવીસ હજારનો ઈએમઆઈ મહિનાનો હતો મારે,
હા, હપ્તો એ કમ્પ્લીટ હપ્તો ભરાઈ રે.
કમ્પ્લીટ ભરાઈ ગઈ.
ઓકે ઓકે. હવે એક છેલ્લો પ્રશ્ન, જે આ ગાડી લેવા માંગે છે ગ્રાહક, એમને આ ગાડી લેવરાય કે નહીં લેવરાય એમ તમારા હિસાબથી કે આ ગાડી લેવરાય કે ના લેવરાય? જે આ આ જ ગાડીનો પ્લાન કરે છે પણ એમને ખબર નથી કે કેટલો એવરેજ આપે છે, કેટલી સર્વિસ છે, તો એ હિસાબથી આ ગાડી લેવરાય કે ના લેવરાય?
હવે એમાં એવું છે કે માણસો અફવા બહુ ઉડાડતા હોય છે કે Bolero bug pickup extra strong one point three double top sensor ગાડી આવે છે, સેન્સર ગાડી બગડી ગયા પછી કોઈ કામની નથી, ચોમાસામાં વરસાદના કોઈ કામની નથી.
હા હમ હા
એ લોકો જ્યાં એમની પાસે બોલેરો પિકઅપ છે, એફબી છે, આ એક્સ્ટ્રા સ્ટ્રોંગ જેવું કે મારા જેવું એક મારી પાસે છે નહીં, બહુ લોકો પાસે પિકઅપ છે આવા એક્સ્ટ્રા સ્ટ્રોંગ અને ફૂલ સેન્સરવાળા પિકઅપ છે બીએસ સિક્સ.
હા ઓકે હા.
જો કે એમને પૂછી અને લેવરાય. મારું માનવું તો એ છે કે આ ગાડીની અંદર કોઈ પ્રોબ્લેમ નથી.
નથી. હા હા હા,
જેને લેવું હોય ધંધા માટે એફબી પિકઅપનું મોટું પિકઅપ ગોતતા હોય એમના માટે આ પિકઅપ સારામાં સારું રહે.
આ પિકઅપ સારામાં સારું રહે, value for money કહેવાય.
સારામાં સારું one point three, હા, વેલ્યુ ફોર મની, સારામાં સારું પિકઅપ.
ઓકે, તો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા.
હા, ઉમેદ કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હોય. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા એક વિડીયો સાથે. ધન્યવાદ.